અમદાવાદના કુખ્યાત ગુનેગારની ઓડિશાથી ધરપકડ કરવામાં આવી છે. લૂંટ વિથ મર્ડર અને દારૂના ગુનામાં આરોપી વોન્ટેડ જાહેર કરાયો હતો. ગુના આચર્યા બાદ આરોપી બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે ગયો હતો. આરોપી વિરુદ્ધ અમદાવાદમાં બાર જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હતા. મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અભિષેક રાજપૂતની પોલીસે ધરપકડ કરી છે.
બે હજાર ચોવીસના અલગ અલગ ગુના, જેમાં મારામારી, મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી, જેનું નામ છે અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂત, જેઓની ઉંમર એકત્રીસ છે, જે ડ્રાઇવિંગનો કામ કરે છે, તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના બે હજાર એકવીસથી અલગ અલગ ત્રણ ગુનામાં તે વોન્ટેડ હતા, તેને ધરપકડ કરવામાં આવી છે.
તો આ કુખ્યાત ગુનેગારની ઓડિશાથી ધરપકડ કરવામાં આવી છે. લૂંટ વિથ મર્ડર અને દારૂના ગુનામાં આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો અને ગુના આચર્યા બાદ આરોપી બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે ગયો હતો. જોકે આરોપી વિરુદ્ધ અમદાવાદમાં બાર જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હતા. મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અભિષેક રાજપૂતની પોલીસે ધરપકડ કરી છે અને હવે વધુ ખુલાસા પણ થશે. આ બે અલગ અલગ દ્રશ્યો છે કે જ્યાં એક તરફ ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે, એક તરફના એ દ્રશ્યો અંબાજીના કે જ્યાં માતાજીના દર્શન કર્યા બાદ જુગારીઓ છે કે જુગાર રમતા હતા, પોલીસે ત્યાં દરોડા પાડ્યા અને તેમની ધરપકડ કરવામાં આવી. તમામ જુગારીઓને જેલ હવાલે કર્યા. બીજી તરફના એ દ્રશ્યો છે કે જ્યાં એ વોન્ટેડ આરોપી કે જે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે પહોંચ્યો હતો અને તેની ઓડિશાથી ધરપકડ કરાઈ.